નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ વર્ણવો પરમાર બનેલ સત્ય ઘટના વિશે. સૌરાષ્ટ્રને ઓતરાદે કિનારે ટીકર નામનું છસો વર્ષનું જૂનું ગામ છે. ગામની એ ઉત્તરે મરડકટ નામની એક ધાર બરાબર બેઠેલા ઊંટનો આકાર પરીને પડેલી છે. એ ધારથી ત્રણ ગાઉ આપે ઉત્તરમાં ઝાડ નામના પાંચ ઝાડના ઝુંડની વચ્ચે એક મીઠા પાણીનો વીરડો છે. એક પુરુષનો પાળિયો છે, એ તો સતીના પંજાની ખાંભી છે. આસપાસ ધગધગતી રેતીનું રણ પડ્યું છે. ચૌદ ચૌદ ગાઉ સુધી મીઠા પાણીનું એકેય ટીપું નથી મળતું કે નથી કોઈ વિસામ લેવાની સાંયડી. દિવસને વખતે કોઈ મુસાફર એ રણમાં ચાલતો નથી. ચાલતો ચોકીવાળાઓ એની પાસે પર પાણી છે કે નહીં તેની ખાતરી કર્યા પછી જ જવા આપે છે. રાતે ચાલેલો વટેમાર્ગુ સવારને પહોરે રણને સામે કાંઠે એક ધર્મશાળાએ પહોંચીને વિસામો લે છે. એને વર્ણવા પીરની જગ્યા કહે છે. આ વર્ણવો પરમાર કોણ હતો? પચીસ વર્ષનો એક ક્ષત્રિય જુવાન. હજુ તો દસૈયા નહોતા હાથ. અંગ ઉપરથી અતલસના પોશાક હજુ ઊતર્યા નહોતા. હાથમાં હજુ મીંઢળ હીંચકતું હતું. પ્રેમીની આંખમાં પાંચ પલકારા જેવી પાંચ જ રાત હજુ તો માણી હતી. આખો દિવસ એને ઘેરીને ક્ષત્રિય ડાયરો એના સંયમની ચોકી કરતો અને ત્યાર પછી તો એ કંકુની ટસર જેવા રાતા ઢોલિયામાં, સવા મણ રૂની એ તળાઈમાં, સમુદ્રફીન સરખા એ ધોળા ઓછાળમાં ગોરી રાજપૂતાણીની છાતી ઉપર પડ્યા પડ્યા રાત્રિના ત્રણ પહોર તો કોણ જાણે કેટલા વેગથી વીતી જાતા. રાત્રિથી જાણે એ ક્ષત્રિય બેલડીના સુખ નહોતા સહેવાતા, નહોતા જોવાતા. આજ છઠ્ઠા દિવસનું સવાર હતું. રાત આડા કેટલા ખળ રહ્યા છે તે ગણ્યા કરતી રજપૂતાણી એની મેડી ઉપરથી કમાડની તરડ છોસર ડેલીએ બેઠેલા બંદીવાન સ્વામીને જોયા કરતી. પણ વર્ણવાનું માથું તો એ બીડેલી બારી સામે શી રીતે ઊંચું થઈ શકે? ઉઘાડી સમશેર સરખી કેટલીયે આંખો એના ઉપર પહેરો ભરતી હતી. એ તો હતા ક્ષત્રિયના પરણેતર. ત્યાં તો ગામમાં સીસ પડી. ઘરે ઘર વાછરું રોવા લાગ્યા.
ભૂંગિયો ઢોલ ગાજ્યો અને ચારણે સોર આવીને હાકલ મારી કે ક્ષત્રિયોમાં એવી રીત છે કે પરણ્યા પછી દસ દિવસ સુધી રોજ સવારે નહાય ને પાછો એનો એ પોશાક પહેરી લે. ગાવડી છત્રી લાગે ખોટ, ગજથી જાતાં મન લજાવે માવડી. ગામનું ધણ ભેળીને મિયાણા ભાગતા હતા. ભાલો લઈને વર્ણવો છોરેથી જ ઘોડે પલાણ્યો. મિયાણાની ગોળીઓનો મેહ વરસતો હતો તેમાં થઈને વર્ણવો પહોંચ્યો. બીજા રજપૂતોને પાછળથી મેલીને દોડ્યા આવતા આ મીંઢળબંધા વરરાજાને જોતાં તો મિયાણાને પણ થયું કે વાહ રજપૂત! એ અસુરોને પણ પોતાની સ્ત્રીઓની મીઠી સોડ સાંભરી આવી. યુદ્ધ કર્યા વિના જ આખું ધણ વર્ણવાને પાછું સોંપ્યું ને કહ્યું, જા બાપ! તારી પરણેતર તારી વાટ જોતી હશે. સહુને પોતપોતાનાં પશુ પહોંચી ગયાં, પણ સુતારની બાયડી પોતાના રોતા છોકરાને કેડે વળગાડીને કળકળતી આવી. એ બાપુ વર્ણવા! બધાયનાં ઢોર લાવ્યો ને એક મારી બોડી ગા જ રહી ગઈ. મારાં ગરબડાં શું સાસુ વિના ટળવળશે? વર્ણવો ફરી વાર છળ્યો, બહેન! તારી બોડી વિના પાછો નહીં આવું. કહેતો ઊપડ્યો, પણ બોડી ક્યાંથી મળે? મિયાણાઓએ ખાવાને માટે કાપી નાખી હતી. ગૌમાતાનું રુધિર ભાળીને વર્ણવો મરણિયો બન્યો. આખા રણમાં રમખાણ જામ્યું. ઠેઠ સામાકાંઠા સુધી શત્રુઓને તગડ્યા પછી ત્યાં તો વર્ણવાનું મસ્તક પડ્યું. ત્યાર પછી ધડ લડ્યું. મિયાણા નાસી છૂટ્યા. ધડ પાછું વળ્યું. હાથમાં તરવાર ને માથે ઊછળતી રુધિરની ધાર. મરડકની ધારથી ત્રણ ગાઉ ઉપર ધડ પડ્યું. રણમાં ગયેલો પતિ જો જીવતો હોય તો તેની તરસ ટાળવા ને મર્યો હોય તો મોંમાં જળ મેલવા પેલી મેડીએ બેસીને વાટ જોતી રાજપૂતાણી પણ મંગળ ચૂંદડીએ માથે ગંગાજળનો ઘડો મૂકીને રણમાં આવી. સ્વામીનું શબ જોયું પણ માથું ન મળે. એણે ત્યાં ને ત્યાં ઘડો પછાડ્યો. ધડની સાથે જ બળી મરી. હાંકી ઘેન બજાર સુણી આ જુદ્ધ રાજાઓ અહુસળ ખાગ ઉઠાયો.
રણ મહી જુદ્ધ રસાયો કર ગ્રહ્યો કંબાન, વર્ણવ સરવર ઝાળ પસ પડતે પરમાર. પાટ ઇન્દ્રા પર પાયો જળપાત્ર લે જમના તણું, મૂકી પાણ હંદા મથે એ દિન નીર અમૃત ભર્યું. હિંદવાણી નાર પોતે હશે જે ઠેકાણે સતીએ ઘડો પછાડ્યો તે ઠેકાણે શિલાની અંદર આજે અખૂટ મીઠા જળનો વીરડો બની ગયો છે. લાખો તરસ્યા જીવોને એ જળ પીધેલા હશે અને કરોડો હજુ પીશે. આસપાસ ત્રણ દિશે ચૌદ ગામમાં બીજે ક્યાંય પાણી નથી, ગામ પણ નથી વસ્યો રણમાં વર્ણવો. દીનો મરતા દીન પ્રાણ થઈ પરમારનું રમારનું ધોવે મસ્તક ઘેન. વર્ણવો તો રણમાં મર્યો, એના શરીરને બાળી નાખવામાં આવ્યું, પણ એનું માથું તો પથ્થરનું બનીને ગાયનું દૂધ ધાવતું હતું. રણને માથે કાંઠે આડેસર ગામની અને ધ્રાંગ ધ્રાંગની વચ્ચે વર્ણવાનું માથું પડ્યું હતું, પણ એ ક્યાં પડ્યું તે કોણ જાણે? આડેસરની એક ગાય તો રોજ સાંજે જ્યારે ઘેર જાય ત્યારે એના આંચળમાં દૂધ ન મળે. ગાયનો ધણી ગોવાળને રોજ ઠપકો આપે કે કોઈક મારી ગાયને દોહી લે છે. એક દિવસ સાંજ પડી, આખું ધણ ગામ ભણી ચાલવા માંડ્યું. રસ્તામાં એક ઠેકાણે આખા ધણમાંથી એક જ ગાય નોખી તરી ગઈ ને બીજી દિશામાં ચાલતી થઈ. ભરવાડને કૌતુક થયું. ધણને રેઢું મૂકીને એ ગામની પાછળ ગાયની પાછળ ચાલ્યો. આઘે એક ઝાડની નીચે ગાય થંભી ગઈ, ચારેય પગ પહોળા કરીને ઊભી રહી ગઈ. તેના ચારેય આંચળમાંથી ખળખળ દૂધની ધાર ચાલી અને જમીનમાં પાંદડાના ગજ નીચેથી ઘટાક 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 કરતું એક દૂધ પીતું હોય એવો અવાજ આવ્યો. આખું આવ ખાલી કરીને ગાય ગામ તરફ ચાલી ગઈ. ભરવાડ પાંદડાં ઉખેડીને જુએ ત્યાં તો પથ્થરનું એક રૂપાળું મસ્તક દીઠું. એ મસ્તકનું દૂધ ભર્યું મોં દીઠું. તે દિવસથી એ મસ્તકને ઠેકાણે વર્ણવા પીરની જગ્યા બંધાયેલી છે. આજ કોઈવાર કોઈ ગાફિલ પ્રવાસી એ રણમાં ભૂલા પડે છે. પાણી વિના એને ગળે શોષ પડે છે. જીવવાની આશા છોડીને વર્ણવાનું નામ સ્મરે છે, ત્યારે કોણ જાણે ક્યાંથી કોઈ તેજસ્વી ઘોડેસવાર એક હાથમાં ભાલું ને બીજા હાથમાં મીઠા પાણીની મશક લઈને મારતે ઘોડે હાજર થાય છે અને બેશુદ્ધ બની ગયેલા મુસાફરને મોંએ પાણી સીંચે છે. એવી વાતો ઘણાને મોઢેથી સંભળાય છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.